હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું આજે તમારી પાસે તમારી સામે નવી રેસીપી લઈને આવી છું. આપણે ચણાના લોટની સેવનું ગાંઠિયાનું શાક બનાવવાનું છે, તો કઈ રીતે બને એ હું તમને બધું બતાવું. તો મેં સો ગ્રામ ચણાનો લોટ લીધો છે. એની અંદર આપણે એની અંદર એક ચમચી ચટણી, અડધી ચમચી હળદર, ગરમ મસાલો અને જીરું અને સ્વાદ મુજબ નમક. આપણે એનો લોટ બાંધીશું. હાલો, બધું ભેળસેળ કરી લીધું. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લેશું. એની હંચા લઈને જારી લીધી છે આવી રીતે સેવની, અને આપણે આ બધું આની અંદર નાખી દેશું. જો આ આપણે એક વાટકો છાશ લીધી છે, એમાં આપણે ચટણી નાખી દેશું, બે ચમચી હળદર નાખી દેશું, ગરમ મસાલો નાખી દેશું અને ધાણા જીરું પાવડર નાખી દેશું. અને હાલો, જો આ છાશ લીધી, એમાં ચટણી, મીઠું, હળદર, જીરું બધું નાખી દીધું છે. આપણે હવે ત્રણ ચમચા તેલ મૂક્યું, ત્રણ પાવરા તેલ મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દઈ. ચમચી રાઈ, એક ચમચી જીરું, તેલ આવી જાય એટલે આપણે એમાં એક ચમચી હિંગ નાખવાની અને હાથ આઠ કરી લસણની નાખવાની. આપણે આ આનો વઘાર દઈ દેવાનો છાશનો. જો આ પાણી ઉકળી ગયું છે, આપણે હવે આ ચમચોમાં ભર્યું છે તો આપણે સેવ પાડી લઈએ. જે આમ ધીરે ધીરે સંચે હું એ એટલે સેવ તૂટતી જાય એમ છૂટી છૂટી પડતી જાય. જો આ સેવનું શાક સરસ બની ગયું છે. આપ આમાં છાશ નાખીને આપણે બનાવ્યું હોય અસલ ચણાનો લોટ, લસણ. આ જો આપણે સેવનું શાક બની ગયું છે અસલનું, કેવો સરસ સ્વાદ આવે છે. આપણે એમાં ધાણા જીરું નાખી દઈશું અને ખાવામાં ખાવા માટે સરસ બની ગયું છે. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો ગમ્યો હોય તો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.